શું કરવાનું થાય ને? હવે લોકો વાતો કરે તો તમને મને શું ફરક પડે? ખાલી કયો છો, બહુ ફરક. સાચું બોલવાનું છે અહીંયા, ખોટું બોલીને નહીં થાય. માર્કેટમાં ખોટું બોલો ત્યારે કામ થાય અને અહીંયા સાચું બોલો ત્યારે કામ થાય.
Yes.
ફરક પડે? અરે બહુ પડે. મને પડ્યો હતો. મેં શરૂ કર્યું ત્યારે મને કીધું તું કે આવા ધંધા ન કરાય, આવું કામ ઘરમાંથી એવું નથી તમને જ ના પડે, મારે મનાઈ જ હતી ઘરની બહાર નહીં, ઘરમાં કરો, ઘરની બહાર જવાનું નથી.
નહીં.
બધાને એવું જ હોય, પણ જ્યારે કઠિનાઈ હોય, શરૂઆત હોય ત્યારે ના જ પાડે, પણ જ્યારે સફળ થઈ જઈએ ત્યારે એ જ લોકો વાહ વાહ કરે કરે.
Yes, yes.
એવું કહેવાય છે, ગાલીઓ કા શોર તાલીઓ મેં બદલ જાતા હૈ. થાય છે એવું, હકીકતમાં થાય છે. કરવાનું છે શું? એક વસ્તુ છે કે જીવનમાં બદલાવ લાવવા માટે વાય ક્લિયર કરજો, શા માટે કરવું છે? જેટલા પણ ભાઈઓ બહેનો અહીંયા છો, એકવાર વિચાર કરજો કે તમારા ગયા પછી શું તમારા પરિવારને, તમારી પત્નીને, બેનને જે તમે જે રીતે સાચવો છો, તમારી જગ્યાએ કોઈ સાચવી શકશે ખરું?
નહીં.
મેણા ટોણા માર્યા વગર ખવડાવશે ખરું?
નહીં.
તો શું કરવું છે? ભાઈઓને વિચાર કરવા જેવું છે, સૌથી મહત્વનું વસ્તુ છે. બહેનોને એમ થાય એમાં શું ભાઈઓને કરવાનું, મારે શું થાય ને? તો તમે વિચાર કરો, એવું થાય તો કાલ સવારે કોઈ નહીં હોય તો શું કરશો? ન કરે નારાયણ, આ ઘટના કોઈ પણ સાથે બની શકે. ફાસ્ટ જિંદગી છે, ગમે ત્યારે ગમે તેને કંઈ પણ થાય, આપણે શું કરશું? છે કઈ ઓપ્શન? હલો,
Yes.
અગત્યની વસ્તુ છે, કારણ કે આમાં જો પહેલો જ ઉદ્દેશ્ય સ્વાસ્થ્ય રક્ષા છે, તો પ્રોડક્ટ યુઝ કરશું તો સ્વાસ્થ્ય તો આવશે જ. બીજું છે સ્વાવલંબન, અને સ્વાવલંબન દરેકના જીવનમાં મહત્વનું છે, બેન હોય કે ભાઈ હોય.
Yes.
ભાઈઓ કે સ્વાવલંબનની વાત કરો, અમે તો અમારા પગ ઉપર જ ઊભા છીએ કે ને? લાગે તમે તમારા પગ ઉપર ઊભા છો?
નહીં.
કારખાને કાલ કે નહીં આવતા તો
નથી.
ઊભા છો? જે નોકરીએ જાઓ છો કાલથી જરૂર ઊભા છીએ? વિચાર કરજો એકવાર. આપણે સ્વાવલંબી છીએ સો ટકા. ભાઈઓ બહેનો કદાચ ઘરનું કામ કરે, ભાઈઓ જો નોકરી પણ કરતા હોય, કામ પણ કરતા હોય, તો એકવાર વિચાર કરી લેજો. તમે તમારો ધંધો કરતા હોય તો તમને એમ થાય હું સ્વાવલંબી, પણ બાજુમાં સસ્તામાં કોઈ કામ ચાલુ કરી દે તો થાય? થાય. અત્યારે તમે દસ રૂપિયામાં કામ કરતા હોય, બાજુવાળો આઠમાં કરે, કરે ને?
યસ.
તો શું લાગે છે, આપણે સ્વાવલંબી છીએ?
નહીં.
આપણે કોઈના ને કોઈના ઉપર નિર્ભર છીએ. આપણને એવું થાય હવે એવું તો બધાને સમાજમાં હોય, એમાં શું, પણ તમે વિચાર કરો, આ વિચારવા જેવી વસ્તુ છે અને લોકો આ વિચારતા જ નથી. મારી બધી જ વસ્તુ નાની નાની હોય, પણ એવું કહી શકાય નાની નાની વસ્તુમાંથી મોટું પરિણામ લઈ શકાય. નાના નાના બદલાવથી આપણે ધારીએ એવું સફળતા મેળવી શકીએ. નાની વસ્તુ છે ખાલી, પણ વિચાર કરીએ તો બહુ મોટી છે. તમે વિચાર જ કરો ખાલી કે આપણે શું કરી શકીએ. આ જે સેલિબ્રિટીની વાત કરીએ, અમિતાભ બચ્ચન છે, અમિતાભ બચ્ચન, એને જરૂર છે અત્યારે કઈ છે ને? ઘણી બધી પ્રોપર્ટી છે, જરૂર છે કામ કરવાની? ઉંમર કેવડી, જરૂર છે? આપણે હજી સાઠ ના નો થયા હોય ત્યાં નિવૃત્તિનો વિચાર કરીએ. એને જરૂર છે નિવૃત્તિની?
નહીં.
એનું મેઇન કામ શું છે? પિક્ચર ઉતારવું છે ને, તો એડવર્ટાઇઝ કરે છે, એને શરમ નથી આવતી? નવરત્ન તેલ વેચે, સ્લીપર વેચે, સ્લીપર, એને શરમ નથી આવતી? સેલિબ્રિટી અત્યારે કહે ક્રિકેટરો, રમવાનું શું છે? ક્રિકેટ રમવું. એડવર્ટાઇઝ શું કામ કરે છે? પાર્ટ ટાઈમ, સાઈડ ઇન્કમ જરૂર છે એને? કરે છે ને.
યસ.
એ લોકો નાના નાની બે રૂપિયાની ચોકલેટ એ વેચે ને તમાકુ વેચે, શું કામ? Side income. આપણે શું કરીએ સાઈડ ઇન્કમ? એક જ કોઈ પણ એક જ ધંધા પર હોઈએ અને કદાચ બંધ થઈ જાય તો છે કઈ બીજો સોર્સ?
નહીં.
આપણે સાઈડમાં કઈ વિચારતા જ નથી. આપણે તો થાકી જઈએ, કામેથી આવું ને પછી તો મારે સોફા ઉપરથી ઊભું ન થવું, સેટી ઉપર લાંબા થઈ ગયા એટલે પૂરું, હું તો થાકી જાઉં. અમિતાભ બચ્ચન નાનો છે, થાકતો નહીં હોય? એનું શેડ્યુલ જેટલું ટાઈટ છે આપણું નથી હો. તમને એમ થાય મોટા માણસો થોડા કામ કરતા હોય. અંબાણીનો લેખ વાંચજો, ખબર પડશે. થાક લાગતો હોય ને એ લોકોએ ખાસ વાંચવું. થાક ક્યારે લાગવો જોઈએ? તમારી પત્ની તમારી પત્ની છે, તમારા બાળકો તમારા બાળકો છે, અને એને કોઈક વસ્તુ લેવા માટે જ્યારે હાથ ટૂંકો કરવો પડે ને ત્યારે વિચારજો કેટલો થાક લાગે છે. જે સપનાઓ જોઈને તમારી સાથે આવી છે એવી પત્નીને એક વસ્તુ લેવાને આવે ને એટલે ભાઈ તું તો ખર્ચા જ કરતી હોય. એકવાર વિચાર તો કરો શું કયો છો, થાય આવું? ત્યારે વિચાર કરજો સાઈડ ઇન્કમની જરૂર નથી. બધા જ લોકોને અત્યારે જરૂર છે સાઈડ ઇન્કમ, પણ કરતા નથી, થાક લાગે. જ્યારે કોકની પાસે ભીખ માંગવી પડશે ત્યારે થાક નહીં લાગે? પ્રસંગ આવે, કોઈ દવાખાનું આવે ત્યારે કેટલા લોકો પાસે અત્યારે બેંક બેલેન્સ પડ્યું હશે? છે
લોન
કેટલા લાખ?
બાર લાખ. કેટલી ઉંમર છે? એકવીસ વર્ષની ઉંમર છે ને બાર લાખ રૂપિયા એમની પાસે પડ્યા છે. બાકી કોઈ છે આમાં? આવો રેર કેસ એકાદો હોઈ શકે, પણ સો ટકા આપણે વિચાર કરો, બાર લાખ બહુ મોટી ઇન્કમ છે?
નહીં.
હજી બહુ નાની છે. જ્યારે આ અભિયાનમાં કામ કરવામાં આવે તો બાર બાર લાખ તો એક એક મહિને આવે છે.
યસ.
એક્ટિવ અને પેસિવ ઇન્કમ બધાને ખબર છે. આ શરીરનું કોઈને ખબર નથી. કાલે કામે ન જઈએ કે બિઝનેસમાં ન ધ્યાન દઈએ તો ઇન્કમ આવે ખરી? પણ આ એક અભિયાન એવું છે જ્યાં જો આપણે વ્યવસ્થિત રીતે સિસ્ટમ દ્વારા કામ કરી લેવામાં આવે તો આ સિસ્ટમ આપણા આખા પરિવારને સાત પેઢી સુધી કહી શકાય ઇન્કમ આપે છે. ને એક્ઝામ્પલ ઘણા બધા છે આપણી પાસે. આપણી ટીમના એક્ઝામ્પલો છે કે ભાઈઓના ગયા પછી અત્યારે બહેનોની ઇન્કમ આવે છે, આવે છે. તો કરવું તો કર્યા વગર મળતું નથી અને કરેલું ફોગટ
જતું નથી.
કરવું તો પડશે જ. આજે કરો તોય ભલે અને બે વર્ષ પછી કરો તોય, કારણ કે ઘણા લોકો હતા શરૂઆતમાં અમને કે આજે રહેવા દો, તમે કંઈક બની જાવ ને પછી કહેજો. આવા માણસો તો મળ્યા હશે ને.
યસ.
આજે શું કે પેલા કરી લીધું હોત તો. કાલે જની જ વાત છે, કાલે જ એના ઘરે ગયા હતા, એણે એ જ કીધું, તમે કીધું ત્યારે આજથી આઠ વર્ષ પહેલા અમે કર્યું હોત તો ક્યાં હોત. હજી ભાઈ કઈ મોડું થયું, હવે ટીંગાય.
નથી.
આવું છે. હકીકત એ છે કે આપણે જ્યાં જઈએ છીએ ત્યાંથી સારા નરસા જવાબ આવશે, ચિંતા કરવાની નહીં.
નથી.
હિન્દુસ્તાનની સંખ્યા, આબાદી, ચિંતા કરવા જ દે એમ જ નથી, કેટલી બધી એ આવે તો બેસ્ટ, નો આવે તો નેક્સ્ટ. મજા જ આવ્યા કરે. એ ભાઈ કરાય કે નો કરાય?
યસ.
થાક લાગે?
નો.
નો લાગે. આમાં ક્યાં કઈ કરવાનું, બોલવાનું છે. મને એટલી ખબર પડે, ઉંમર થાય ને તો કદાચ હાથ પગ હાલે કે નો હાલે, જીભ બહુ હારી હાલે,
યસ.
હાલે કે નો હાલે? ગમે આવડી ઉંમર થાય જીભ હાલે, અને જીભ હાલે તો આપણું કામ હાલે. ગમે એવો કોરોના આવે, ગમે એ આવે, બધા ધંધા બંધ થાય, થાય ને? હમણાં આ ગયો એટલે બધાને ખબર, બધા ટોટલ બંધ. આ બંધ હતું?
નહીં.
કપડાં પહેરવાનું બંધ હતા?
નહીં.
નહીં, ખાવાય જોઈને કપડાં પહેરવાય જોઈ. ગમે એટલી ટેકનોલોજી આવે, ગમે એ ધંધામાં આની ટેકનોલોજી આવશે?
નહીં.
એ તો ખાવું જ પડશે ને. કપડાં તો મરીએ તો ખા પણ એ જોઈ, કપડું તો જોઈશે. જેને ખાવા જોઈએ ને પહેરવા જોઈએ એ બધામાં હાલે.
યસ.
આપણે જોઈ, આપણે હાલવી કે ન હાલવી?
યસ. Yes. Yes.
હાલે ભાઈ હાલે, બહુ જોર શોરથી હાલે. કારણ કે કોરોનામાં બીજા કોઈ કઈ કર્યું કે ન કર્યું, પાંચ પાંચ ટાઈમ ખાધું.
યસ.
ખાધું કે ન ખાધું?
યસ.
ભજીયા બનાવ્યા ને પકોડા બનાવ્યા ને આ બનાવ્યું ને તે તેલ ન મળે તો ફોન કરે, એટલે ભાઈ તેલનો ડબ્બો જોઈ. સંજયભાઈ ગયા તા કે નહીં દેવા?
યસ.
ડબલ નહીં ત્રિપલ ધંધો કર્યો, વધ્યો ત્રણ ગણો ચાર ગણો, ઘણા ઘણાને અમારી જેમ ડબલ પૈસા આવ્યા. શું કામ? બધા બેઠા બેઠા ખાધું. કોરોના બધાયને એમ હતું પૈસા નથી, અમારે તો વરસતો હતો. હલો આવા જ દ્યો, કેમ ખાવા તો જોઈએ, સ્વાસ્થ્ય બધાને સારું જોઈએ, ખાવા બધાને જોઈએ, પહેરવા બધાને જોઈએ. તો આ અભિયાનમાં કામ કરવાથી અમીર થવાય ગરીબ?
અમીર.
તો અમીરી તરફનું વિચારો ને ગરીબીનું શું કામ વિચારો? હજી પાછા નથી આવતા. અમારે તો થાક લાગે. એલા ભાઈ થાક શેનો લાગે? આવે ને તો ન લાગે, અને જોતા હોય ને તો થાકને ભૂલી જાજો. અમિતાભને યાદ કરો ને, એલા રેખાને યાદ કરો, એને શું જરૂર છે? લાગે કે એથી ડોશી જોઈએ એને કોઈ દિવસ? કોઈ પણ આપણે શિલ્પા શેટ્ટીને જોઈએ, લાગે ડોશી જેવી? આપણે ત્યાં હજી તો એક વહુ નો આવી હોય ને ત્યાં હવે તો અમારા ગોઠણ દુખે છે, થાય ને? એટલે ભાઈ બીજેપી ને નો દુખે, પીવું તો
પડે.
ચિંતા શેની કરો છો? ચિંતામાં જ અડધા જ વયા ગયા. વાળો કન્ફ્યુઝન નો રે એટલે ક્લિયર કરું, વયા ગયા ને? હા, પણ વાળ ચિંતા નહીં કરવાની. ચિંતા ચિતા સમાન છે. ચિંતાની જગ્યાએ ચિંતન કરો. અને ટીસીજી એ જ શીખવાડે, સવારે છ વાગે ઉઠીને આવી જાય. કેટલો અમીર વ્યક્તિ પાંચ વાગ્યામાં ઉઠી જાય. આપણે બધા તો કરોડપતિ. ગુરુકુળમાં તો જો એને એને શું જરૂર છે? કંપનીનો માલિક છે, એને જરૂર છે પાંચ વાગ્યામાં ઉઠીને આવવાની? એના છોકરાઓ સંભાળે છે, એને શું જરૂર છે ગુરુકુળ ચલાવવાની? પણ એ અમીર છે. આપણે અમીર બનવું હોય તો બદલાવ લાવવો.
પડે.
તમે કહો છો, હું નથી કહેતી, હવે હું ન કહું. કયો છો ને? ખાલી કયો જ છો કે કરવાના?
કરવાના.
સો ટકા.
યસ.
સ્વાવલંબનનો મહત્વનો પાયો ઈ છે પોતાના પગ ઉપર ઊભું રહેવું. અને પોતાના પગ ઉપરની વાત આવે તો ભાઈઓની સાથે બહેનોને તો બહુ જરૂર છે પોતાના પગ ઉપર ઊભા રહેવાની. એટલે આમ નહીં હો, ચોખવટ કરી દઉં, કારણ કે ઘણા બધાને એમ થાય કે આ કન્ફ્યુઝન છે. પગ ઉપર ઊભા રહેવાની વાત આવે ત્યારે આપણને એમ થાય કાંઈ વાંધો નહીં, ઘરે છે ને સંભાળી લેશે. કેટલાક દિવસ, કેટલોક સમય, સંભાળશે સો ટકા, એની એ ફરજ છે, સંભાળશે. પણ તમને એમ નથી લાગતું આપણી કઈ ફરજ આવે? સો ટકા જો આપણી ફરજ આપણે સમજીએ ને તો આપણે સક્ષમ થવું જરૂરી છે. કાલ વિચાર કરો કે કદાચ આપણી પાસે કોઈ સપોર્ટ સિસ્ટમ નથી, ત્યારે જો શીખવાનું થાય તો અઘરું થાય કે ન થાય? ત્યારે લોકો પાસે સમજવાનું થાય તો અઘરું થાય કે ન થાય? ઘણા બધા બહેનો કે કે ભાઈ હું તો ગાડી ચલાવતા નથી શીખતી, મને ડર લાગે. કાલ ડર નહીં લાગે એકલા રોડ ઉપર જવું પડશે ત્યારે? ઘણા બધા બહેનો બેંકમાં જતા ડર લાગે, બેંકમાં રહેવા જેવી ભાઈઓ કરી આવે, ન કરે નારાયણ, ક્યારેક જવું પડ્યું તો, એવી કોઈ પરિસ્થિતિ આવી તો. મહેરબાની કરીને બધા બહેનો એટલું તો શીખજો, બેંકમાં જવું કઈ રીતે, એટીએમ કઈ રીતે ચલાવવું, ભાઈઓ શીખવાડજો. આ જરૂરી છે આજના જમાના પ્રમાણે. આપણે બધા સ્માર્ટ છીએ, સ્માર્ટફોનનો યુઝ કરીએ કરીએ ને? પેલા હતો,
નહીં.
હવે ચાલે કોઈ ફોન વગર?
છે.
પાંચ જણા હોય તો આઠ તો ફોન હોય ઘરમાં, ભલે ને ચાલતા પાંચ જ હોય પણ હોય ને. પેલા સ્માર્ટફોનની ખબર જ. આપણે સ્માર્ટ લોકો સ્માર્ટ દુનિયામાં જીવીએ છીએ ને સ્માર્ટ તરીકેથી બધી જ વસ્તુમાં અપડેટ, ફોનમાં અપડેટ જોઈએ આપણે, જીવનમાં અપડેટ લાવીએ.
बदलेगा ये देश हमारा, बदलेगा।